કચરો નાખવા આવેલ યુવકની ઇલેક્ટ્રિક મોપેડમાં અચાનક આગ લાગતા બળીને ખાક. ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાના અનેક બનાવો બની રહ્યા છે, ત્યારે ભરૂચના જેબી મોદી પાર્ક પાસે વધુ એક ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાનો બનાવ બન્યા હતા, જેમાં ભરૂચ નારાયણનગર સોસાયટીમાં રહેતા પંદર વર્ષીય ધ્રુમિલ સિંધા પોતાની ઇલેક્ટ્રિક મોપેડ લઈને પાંજરાપોળ નજીક કચરો નાખવા આવ્યો હતો. તે કચરો નાખીને પરત આવી રહ્યો હતો ત્યારે તેની મોપેડમાં અચાનક આગ લાગતા તે અચંબામાં પડી ગયો હતો. આ દરમિયાન તેણે પોતાનો જીવ બચાવવા ગાડી મૂકીને સામે રોડ સુરક્ષિત જગ્યાએ જતો રહ્યો હતો. આ ઘટનાને પગલે આસપાસના સ્થાનિક રહેવાસીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી નગરપાલિકાના ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં આખે આખું ઇલેક્ટ્રિક સ્કૂટર આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયું હતું. ભરૂચથી રિપોર્ટર અભી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.